નમસ્કાર મિત્રો, કેમ છો? હું Bhikahbhai patel આપને મારી આ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. જીવન ઉપયોગી અને જીવનના ડગલે ને પગલે બોધ આપતા સુવિચારો આજે લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. તો આવો જોઈએ સુવિચાર. જમીન સારી હોય, ખાતર સારું હોય, પણ પાણી ખારું હોય તો તે ભૂમિમાં ક્યારે કમળો ખીલતા નથી. સ્વભાવ સારો હોય, સ્વભાવ સારો હોય, કાર્યો સારા હોય, પણ વાણી કડવી હોય તો સંબંધ ક્યારે ટકતો નથી. રાત્રિની શોભા ચંદ્ર છે, દિવસની શોભા સૂર્ય છે, સરોવર કમળથી શોભે છે, તેમ કુટુંબની શોભા એક સદગુણી સંતાન છે. કાગડો કોયલના અવાજને દબાવી શકે, પણ પોતાના અવાજને મધુર ન બનાવી શકે. નિંદા કરનાર માણસ સજ્જન માણસને બદનામ કરી શકે, પણ પોતે સજ્જન ન બની શકે. માણસ મોબાઈલની બેટરી દરરોજ રિચાર્જ કરે છે. માણસ મોબાઈલની બેટરી દરરોજ રિચાર્જ કરે છે, પણ જો અંતર આત્માની બેટરી ચાર્જ કરે તો તે પરલોકમાં પણ કામ લાગે છે. આપણું ધારેલું ક્યારે થતું નથી. આપણું ધારેલું ક્યારે થતું નથી. આપણે ક્યારે ધારેલું ન હોય તે જીવનમાં થાય, એનું નામ જ ધારેલું ધણીનું થાય.
આપણે જ્યાં જવું છે ત્યાં ગૂગલ આપણને લઈ જાય છે, જ્યારે શ્રીમદ ભાગવત આપણને જ્યાં જવું જોઈએ ત્યાં લઈ જાય છે. સહેલું નથી પ્રકૃતિનું સૌંદર્ય માણવાનું. તેના માટે તો આપણે પ્રકૃતિની ભાષા શીખવી પડે અને જે શીખે તેના નયનમાં પ્રકૃતિ વસે. ફૂલ ગમે તેટલું સુંદર હોય પણ તેની સુગંધની પ્રશંસા થાય છે. એ જ રીતે માણસ ગમે તેટલો મોટો હોય છતાં તેના સદગુણોનો આદર થાય છે. મિત્રો, આપને આ સુવિચાર ખરેખર જો ગમ્યા હોય તો એકવાર જરૂરથી લાઈક કરજો, શેર કરજો. આપનો મિત્ર Bhikahbhai patel આપનો ખૂબ ખૂબ આભાર.